જકાર્તામાં મુરુગન મંદિરના કુંભાભિષેકમ સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વર્ચ્યુઅલ સંબોધન. ભારત ઇન્ડોનેશિયાના પ્રાચીન સાંસ્કૃતિક સંબંધોની કરી પ્રશંસા. અનેકતામાં એકતા એ બંને દેશો વચ્ચેનું ભાગીદારી મૂલ્ય. દિલ્હી વિધાનસભાની ચૂંટણીલક્ષી રેલીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આમ આદમી પાર્ટી પર કર્યા પ્રહાર. આરકેપુરમમાં વિકસિત દિલ્હી સંકલ્પ રેલીને કર્યું સંબોધન. કહ્યું, પાંચ ફેબ્રુઆરીએ દિલ્હીમાં આવવાની છે વિકાસની નવી વસંત. ત્રીજી ફેબ્રુઆરીએ યોજાનારા વસંત પંચમીના અમૃત સ્નાન માટે પ્રયાગરાજમાં ઉમટી રહી છે શ્રદ્ધાળુઓની ભીડ. તંત્રની વિશેષ વ્યવસ્થા પર નજર. સવારે બાર વાગ્યા સુધી અઠ્યાસી પોઈન્ટ ત્યાસી લાખ શ્રદ્ધાળુઓએ લગાવી આસ્થાની ડૂબકી. અત્યાર સુધીમાં ચોત્રીસ કરોડ લોકોએ ત્રિવેણી સંગમમાં કર્યું સ્નાન. અમેરિકાના ટેરિફના જવાબમાં ચીન, કેનેડા અને મેક્સિકોએ આપી જવાબી કાર્યવાહી. કેનેડાએ પચીસ ટકા ટેરિફ લગાવી તો ચીને કહ્યું, ટેરિફ વોરમાં કોઈ વિજેતા ન હોઈ શકે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ નવસારીના ખરાડી સ્થિત રાષ્ટ્રીય શાળાના શતાબ્દી મહોત્સવમાં રહ્યા ઉપસ્થિત. તો મુખ્યમંત્રીએ વડોદરાના પીપળિયામાં બરોડા પબ્લિક સ્કૂલનું કર્યું લોકાર્પણ. સરકારની વિદ્યાર્થીલક્ષી યોજનાનો લાભ લેવા કર્યો અનુરોધ. અમદાવાદ બાદ સુરત, વડોદરા અને રાજકોટથી મહાકુંભ માટે દોડશે વોલ્વો બસ. એસટી નિગમની વેબસાઇટ પરથી થશે બુકિંગ. ડાંગ જિલ્લાના સાપુતારા માલેગામ ઘાટ માર્ગ પર અડતાલીસ યાત્રિકો સવાર ખાનગી બસ ખીણમાં ખાબકતા પાંચ લોકોના મોત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરત સિવિલમાં ઇજાગ્રસ્તોના પૂછ્યા હાલચાલ. શ્રદ્ધાળુઓ ભરેલી બસ ત્રંબકેશ્વરથી જઈ રહી હતી દ્વારકા. અને અંડર નાઇન્ટીન મહિલા વિશ્વકપમાં ભારતની જીત. ફાઇનલમાં દક્ષિણ આફ્રિકાને હરાવી ભારત બન્યું ચેમ્પિયન. ભારતે દક્ષિણ આફ્રિકાને નવ વિકેટે હરાવ્યું.